જય માતાજી દોસ્તો, હું છું રાજુ ડાભી, જીવદયા આર્મી. અને આજે મેં વિડીયો મોકલ્યો હતો કે જર્મન શેફરને કોઈ એડ કરવું, એડઅપ કરવો હોય તો મને કોલ કરજો. પણ ઘણા બધા ખરેખર માયાળુ માણસો છે, જીવદયા માણસો છે, ઘણા બધા કોલ આવ્યા, ઘણા બધા. એમાં મને પાનેતર અને આ પાણીનો પ્લાન્ટ છે અમારા પિન્ટુભાઈ માળી, એમણે મને કોલ આપ્યો અને કાલે મેં મેં જર્મન શેફરને બતાવ્યો અને એટલો સીધો સાધો જર્મન શેફર. જુઓ તમે, આવ વિકી આવ, રોકી આવ, આ બેટા રોકી આવ. દેખો આ જર્મન શેફર છે, આ એટલો સુપર, એટલો સુપર. અને આ ખરેખર જે માલિક હશે એને છોડી દીધો છે, એ ખરેખર એટલો વિચિત્ર માણસ કહેવાય. અને હું તમને બી કહું છું કે કૂતરા પાળવા હોય ને તો પાળીને બતાવો, તમે તમે નકટા ના બનો, એને એને પ્રેમ આપો અને પ્રેમ આપીને મોટા કરી છોડી મત દો, બેવફાઈ મત કરો. પેલા જે બુદ્ધિશાળી માણસો છે ને એટલા વિચિત્ર છે ને કે એમને મોટા કરી અને છોડી દે છે. એમને કુદરત અને ભગવાન અને અમારા જેવા દિલથી અમે એમને બદદુઆ આલો ને કે ખરેખર એક્સિડન્ટમાં મરી જાય અને કપાઈને મરી જાય, એનું એનું મગજ ફરી જાય. એ જે માણસો આ કૂતરાઓને, અબોલા જીવોને છોડે છે. અને હું તો તમને બી કહું છું કે કૂતરા પાળો ને તો એને નિભાવો. જે તમે એને સાથ નિભાવશો ને તો મારો માલિક રાજી રહેશે, કુદરત રાજી રહેશે. કરમ કરો, કરમ સિવાય કંઈ નહીં. અને હું આ પિન્ટુભાઈનો ખરેખર ખૂબ આભાર છે કે જર્મન શેફરને એમણે મેં ખાલી વિડીયો એક અપલોડ કર્યો અને એમને સરસ એડ એડ એડએપ કર્યો. આ ભાઈ છે, એમની સારવાર કરે છે. ખરેખર જર્મન શેફર એટલો સુપર, એટલો સીધો સાધો કૂતરો છે, ખરેખર એટલો સીધો સાધો ડોગ છે. એટલે હું તમને પણ કહું છું, રિક્વેસ્ટ કરું છું કે કોઈ પણ માણસ કૂતરાનું પાળવાની ઈચ્છા રાખતો હોય, એને કદાચ શોખ હોય તો પાળો, પણ એને છોડો મત. એ જ્યાર સુધી તમારા સાથે જીવે જાગે ત્યાર સુધી એની સેવા કરો. તો તમારે એ સેવા કરશો ને તો તમારી બી કોઈ સેવા કરશે અને તમને પણ તમારા પર માતાજી ભગવાન રાજી રહેશે. બસ હું તો એટલું જ કહેવા માગું છું. અને કંઈ પણ જગ્યાએ કંઈ પણ ગાય, વાછરડું કે કૂતરો કે પશુ કે પક્ષી ગમે તે હોય તો રાજુ ડાભીને યાદ કરજો. નવ્વાણું એક ઓગણચાળીસ છોતેર ત્રણ બાણું મારો નંબર છે. હું તાત્કાલિક એમના માટે આવી જઈશ. જય માતાજી.